નમસ્કાર મિત્રો, આજે આપણે partnership એટલે કે ભાગીદારીના દાખલાઓ પાર્ટ 2 શીખવાના છે. જો કોઈ મિત્રોએ પાર્ટ 1 ન જોયો હોય તો તે મિત્રો પાર્ટ 1 જોઈ લેશે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને આવા જ દાખલાઓનો પ્રેક્ટિસ કરવા માટે telegram channel join કરી લેજો, તેની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને જો તમને વિડીયોમાં દાખલાઓનું સોલ્યુશન સમજાય તો એક લાઇક અને એક શેર પણ કરી દેજો, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તેવો મિત્ર સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
એ અને બીને 4:5 રોકાણ સાથે વ્યવસાય શરૂ કરે છે. એ અને બી 4:5ના રોકાણ સાથે વ્યવસાય શરૂ કરે. એક વર્ષના અંતે કુલ લાભ 3300 રૂપિયા મળ્યો બંને વચ્ચે. તો બીનો લાભ આપણે 1500 છે, તો એ અને બીનું રોકાણની અવધિ, તો અહીંયા એ અને બી 4:5ના મૂલ્યમાં કરે છે રોકાણ, તેનો સમય મેળવવા માટે અહીંયા એક્સ લઈએ અને નીચે વાય લઈએ. હવે તેના લાભના ગુણોત્તર બરાબર થશે આ બંને. તો લાભનો ગુણોત્તર બીનો કેટલો આપેલ છે? 1500 આપેલ છે અને ટોટલ આપણને 3300 આપેલ છે. એટલે 3300 એનો મેળવવા માટે 3300 ઓછા 1500 કરવા પડશે. તો અહીંયા જવાબ કેટલા આવશે? 1800 આવશે. તો 1800 00 00 કેન્સલ થશે. અહીંયા 6 તેરી 18 ને 6 5 તેરી 15, એટલે અહીંયા 6ના છેદમાં 5 આવશે. 5 5 કેન્સલ થશે બંને બાજુ. તો એક્સ અને વાયને આપણે ગુણોત્તર મેળવીએ એટલે 6ના છેદમાં 4 3ના છેદમાં 2 આવશે. બંને બાજુ ઉપર નીચે 2 2 કેન્સલ થશે એટલે 3ના છેદમાં 2. તો સમયાવધિનો ગુણોત્તર મેળવવાનું કીધું છે તે, તો એનો ગુણોત્તર આપણને 3:2 મળશે. એ, બી અને સીને 4:5:3ના પ્રમાણમાં રોકાણ સાથે વ્યવસાય શરૂ કરવામાં આવ્યો. તો આપણે એ, બી અને સીનું 4:5:3ના પ્રમાણમાં રોકાણ, તેમના સમય આપણને 8 મહિના, એનો 8 મહિના આપેલ છે, બીનો 6 મહિના અને સીનો 10 મહિના આપેલ છે. હવે આ ત્રણેયનો ગુણોત્તર લઈએ. અહીંયા ગુણોત્તર લેતા પહેલાં જો કંઈ સમાન અવયવ હોય તો તેને ઉડાડી દઈએ. અહીંયા 2 વડે કેન્સલ થશે 2, અહીંયા પણ 3 આવશે અને અહીંયા 2 વડે કેન્સલ થશે એટલે 5. એટલે આપણે ગુણોત્તર લખીએ તો એ, બી અને સીનો ગુણોત્તર 16, 15 અને 15 આવશે. હવે આગળ જોઈએ કે બીનો આપણને લાભ કેટલો મળ્યો છે? 7500 રૂપિયા મળ્યો છે. તો બીના રેશિયો, આ લાભનો રેશિયો થયો, તો બી 15 બરાબર આપણે 7500 લખી શકીએ. એક બરાબર આપણને કેટલા મળશે? 500 મળશે. હવે આ ત્રણેયનો સરવાળો કરીએ. ત્રણેયનો સરવાળો કેટલો થશે? 15 ને 15 ને 15 30, 30 ને 16 46 થશે. એટલે અહીંયા 46 ગુણ્યા 500 આવશે. આપણને ટોટલ મેળવવાનું કીધું છે, એટલે 46 ગુણ્યા 500, એટલે 46ના અડધા કેટલા થશે? 23. 23 અને 500ના ડબલ કેટલા થશે? 1000. આપણે ગણતરી સરળ કરવા માટે આવી રીતે કરી શકાય. એટલે અહીંયા જવાબ આપણો આવશે 23,000. તો સાચો જવાબ થશે બી. અરુણ, કમલ અને વિનયે 8,000, 4,000 અને વ્યવસાયમાં 8,000, એટલે અનુક્રમે અરુણનો કેટલો થયો? અરુણ 8,000, કમલ 4,000 અને વિનય પણ 4,000, એટલે અહીંયા વિનય 8,000 આપેલ છે. જો અરુણ 6 મહિના પછી ચાલ્યો ગયો, એટલે અરુણને માત્ર 6 મહિના સુધી કાર્ય કર્યું, એટલે 6 મહિના સુધી રોકાણ કર્યું તેનું, અને ટોટલ ત્રણેય આ બંને 8 મહિના સુધી કર્યું છે, કારણ કે અહીંયા 12 મહિના નથી આપેલા, અહીંયા આપણને 8 મહિના કહી દીધેલું છે, એટલે આ બંનેનું 8 મહિના સુધીનું જ થશે રોકાણ. તો 8 મહિના સુધી. હવે અહીંયા આપણે છેદ ઉડાડીએ તો 8 8 ત્રણેયમાં છે, એટલે 8 8 ત્રણેયમાં કેન્સલ થશે. ફરી પાછો આપણે છેદ લખીએ ગુણોત્તર, એટલે હજી આમાં 2 2 કેન્સલ થશે, એટલે 3 જેમ 2 જેમ 4નો ગુણોત્તર મળ્યો આપણને. હવે આગળ શું કીધું છે? 8 મહિના પછી તેનો આટલો નફો મળે છે, તો કમલનો હિસ્સો કેટલો થશે તે નફામાં? તો નફામાં આપણે 6, અહીંયા 3 ને 2 5 ને 4 9, તો 9x બરાબર આપણે 4005 લખી શકીએ. તો એક્સ બરાબર આપણે મેળવવું હોય તો 9 ચોક 36, અહીંયા આવશે 4, અહીંયા ભાગાકાર કરીએ અહીંયા 9, ફરી પાછો 9 ચોક 36, અહીંયા આવશે 4 અને ઉપરથી 5 આવશે અને 9 પંચું 45, તો 45ને અહીંયા શેષ તો 0 મળી ગઈ. હવે એક્સ બરાબર આપણને કેટલા આપેલ છે? 445. અહીંયા આપણને શું કીધું છે? કમલનો હિસ્સો, કમલનો હિસ્સો આપણને 2x આપેલ છે, એટલે 2 ગુણ્યા 445. તો આપણે 445 વડે ગુણીએ, એટલે અહીંયા 2 વડે ગુણીએ, 5 દુ 10, 1, 4 દુ 8 ને 1 9 અને 4 દુ 8. તો અહીંયા જવાબ આપણો આવશે 890.
એ 85,000 રૂપિયા સાથે બિઝનેસ શરૂ કર્યો. અમુક સમય પછી બી 42,500 સાથે જોડાયો. જો વર્ષના અંતે નફો 3:1ના ગુણોત્તરમાં હોય તો બીનો સમયગાળો કેટલો તે જણાવવાનું છે. આપણે બીનો સમયગાળો મેળવવાનો છે. તો અહીંયા આપણે એ અને બી લખીએ તો ઉપર 85,000 આપેલ છે એટલે 850 લખીએ, કારણ કે નીચે આપણે 42,500 છે, 2 0 2 0 બંનેમાં કેન્સલ થશે એટલે અહીંયા આપણે 400 ને ખાલી 25 લખીએ. હવે શું કીધું છે? જો વર્ષના અંતે, તો એ તો આપણે વર્ષના અંત સુધી એ દ્વારા રોકાણ થયું હોય છે, પરંતુ બી અમુક સમય પછી કીધું છે, તો બી કેટલા સમય પછી આવ્યું હોય છે તે મેળવવા માટે આપણે બી એટલે બીનો આપણે શું મેળવવાનું છે? સમયગાળો મેળવવાનો છે. તો બીનો સમયગાળો મેળવવા માટે અહીંયા આપણે એક્સ લખીએ અને ગુણોત્તર આપણને નફાનો ગુણોત્તર 3:1 આપેલ છે. અહીંયા છેદ ઉડાડીએ, અહીંયા આવશે 4. એક્સને કરતા કરીએ એટલે 850 ગુણ્યા 4 છેદમાં 425. હવે અહીંયા છેદ ઉડાડીએ 5 વડે એટલે અહીંયા આવશે 170, 18 17 પંચા 85 અને અહીંયા 5 વડે ઉડાડીએ એટલે 8 પંચા 40 ને 8 પંચા 40 વધી, 8 પંચા 40 ને 42માંથી 40 જાય એટલે 2, 2 અને 25 એટલે પચો પચો 25 આવશે. એટલે થશે અહીંયા 170 ગુણ્યા 4 છેદમાં 85. તો 85 ગુણ્યા 2 કરો એટલે 170 થશે. અહીંયા એક્સ બરાબર આપણને કેટલા મળશે? 8. તો આપણે બીનો સમયગાળો મેળવવાનો હતો તો એક્સ બરાબર આપણને 8 મળ્યા એટલે અહીંયા આવશે 8 મહિના. એ અને બી એ ભાગીદારીમાં અનુક્રમે 20,000 અને 15,000નું રોકાણ કરી વ્યવસાય શરૂ કર્યો. તો એ અને બી અહીંયા 20,000ને આપણે 20 લખીએ, 15,000ને 15 લખીએ. અને શું કીધું છે આગળ? 6 મહિના પછી સી તેમની સાથે 20,000નું રોકાણ કરે છે. એટલે 6 મહિના પછી સી તેમની સાથે 20,000નું રોકાણ કરે છે એટલે અહીંયા 20. આગળ જોઈએ આપણને ટોટલ સમય કેટલો આપેલ છે તે જોઈએ. ધંધાની શરૂઆતના 2 વર્ષના અંતે અહીંયા 2 વર્ષ ટોટલ સમય આપેલ છે. તો અહીંયા ડાયરેક્ટ 2 વર્ષ ન લખતા, એ અને બીમાં 2 વર્ષ ન લખતા, કારણ કે સીમાં આપણને 6 મહિના આપી દીધેલ છે એટલે મહિનામાં લખવું પડશે. એટલે અહીંયા 2 વર્ષ માટે એ પણ 2 વર્ષ અને બી પણ 2 વર્ષ, એટલે 2 વર્ષ એટલે 24 લખી શકાય. તેવી જ રીતે અહીંયા પણ 24 અને 6 મહિના પછી સી જોડાણું એટલે સી કેટલા મહિના સુધી જોડાશે? 18 મહિના સુધી. તો અહીંયા છેદ ઉડાડીએ આપણે, અહીંયા 6 ચોક 24, 6 ચોક 24 અને 6 તેરી 18. તેવી જ રીતે ઉપર પણ ઉઠશે, કારણ કે અહીંયા ગુણોત્તરમાં આપેલ છે એટલે છેદ આપણે ઉડાડી શકીએ. અહીંયા આવશે 5 વડે છેદ ઉડાડીએ એટલે 5 ચોક 20, 5 તેરી 15 અને 5 ચોક 20. અહીંયા 16, 4 તેરી 12 અને 12. હજી છેદ ઉઠશે તો અહીંયા આવશે 4 જેમ 3 જેમ 3, કારણ કે 4 વડે અહીંયા ભાગ હાલશે એટલે આપણે ફાઇનલ ગુણોત્તર મળશે આપણને. હવે શું કીધું છે? 25,000નો કુલ નફો આપણને આપેલ છે. તો આ ત્રણેયના સરવાળો બરાબર 25,000 આપણે લખી શકીએ. તો અહીંયા ત્રણેયનો સરવાળો આપણને કેટલો મળશે? 10 એક્સ બરાબર આપણે 25,000 લખી શકીએ. 25,000, તો એક્સ બરાબર આપણને 2,500 મળશે. હવે શું કીધું છે? કુલ નફામાં બીનો હિસ્સો કેટલો છે? તો બીનો હિસ્સો 3 એક્સ છે, તો 3 ગુણ્યા 2,500 એટલે અહીંયા જવાબ આપણો આવશે 7,500 આવશે. તો સાચો જવાબ થશે 7,500. એ અને બી એ 3:5ના ગુણોત્તરમાં અમુક રકમનું રોકાણ કરીને ભાગીદારીનો વ્યવસાય શરૂ કર્યો. તો એ અને બી એ 3:5ના પ્રમાણમાં રોકાણ કર્યું છે. સી 6 મહિના પછી બી જેટલી રકમ સાથે જોડાય છે. એટલે સી 6 મહિના પછી બી જેટલી રકમ સાથે, એટલે બી 5 રકમ આપણે 5 રેશિયો આપેલ છે એટલે સીની પણ 5 રેશિયો લઈએ. તો એક વર્ષના અંતે એ, બી અને સીને નફો કેટલા પ્રમાણમાં વહેંચવો જોઈએ? તો એક વર્ષના અંતે કીધું છે, તો એ અને બી તો બંને 12 મહિના સુધી કાર્ય કરશે, બંનેનું રોકાણ 12 મહિના સુધીનું હશે. પરંતુ સીનું રોકાણ કેટલા મહિના સુધી? 6 મહિના સુધી. તો હવે આપણે ગુણોત્તર મેળવવો હોય, અહીંયા છેદ ઉડાડીએ એટલે અહીંયા આવશે 2, અહીંયા 2 અને અહીંયા 1, એટલે 3 દુ 6, 5 દુ 10 અને 5 એકા 5. તો આપણને નફાનો ગુણોત્તર આ મળશે. તો અહીંયા શું પૂછેલ છે? નફો કેટલા પ્રમાણમાં વહેંચવામાં આવશે? તો 6:10:5ના પ્રમાણમાં નફો વહેંચવામાં આવશે. એ રૂપિયા 3,500થી બિઝનેસ શરૂ કરે છે અને 5 મહિના પછી બી તેના ભાગીદાર તરીકે એ સાથે જોડાય છે. તો એ અને અહીંયા આપણે બી લખીએ, 3,500 રૂપિયાનું એનું રોકાણ છે અને બી તેના ભાગીદાર તરીકે 5 મહિના પછી, એટલે ટોટલ તેને બીના 5 મહિના પછી કીધું છે અને એક વર્ષ પછી તેનો નફાનો ગુણોત્તર વહેંચી દેવામાં આવ્યો છે. એટલે બી દ્વારા કેટલા મહિના સુધી? 5 વર્ષ કીધું છે, એટલે બી 12 ઓછા 5 કરીએ એટલે અહીંયા 7 મહિના સુધી બી દ્વારા રોકાણ કરવામાં આવ્યું હશે. તો હવે અને એ દ્વારા તો 12 મહિના સુધી કરવામાં આવ્યું છે, એટલે અહીંયા એનું 12 અને બી દ્વારા કેટલું? 7 મહિના આપણે મેળવ્યું. અને શું કીધું છે? બીનું યોગદાન કેટલું છે? તો બીનું રોકાણ મેળવવાનું છે, એટલે બીનું રોકાણ એક્સ બરાબર અહીંયા 2ના છેદમાં 3. તો હવે એક વર્ષ પછી 2ના છેદમાં 3નો નફાનો ગુણોત્તર આપણે વહેંચી દીધો. અહીંયા 2 વડે કેન્સલ કરીએ એટલે અહીંયા આવશે 6 અને 7 વડે આ કેન્સલ કરીએ એટલે અહીંયા આવશે 5. એટલે 500 ગુણ્યા 6 તેરી 18 બરાબર એક્સ. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? 18 પંચા 90 એટલે 9000. તો અહીંયા જવાબ આપણો આવશે 9000. ત્રણ ભાગીદારોએ 5:7:8ના ગુણોત્તરમાં વ્યવસાયમાં નફો વહેંચ્યો હતો. અહીંયા આપણને ડાયરેક્ટ પહેલાં જ તે નફો આપી દીધેલ છે, 5:7:8, ડાયરેક્ટ નફો જ આપણને આપી દીધેલ છે. હજી આપણે શું મેળવવાનું છે તે આગળ આપણે જોઈએ. તેઓએ અનુક્રમે 14 મહિના, 8 મહિના અને 7 મહિના માટે ભાગીદારી કરી. તો અહીંયા રોકાણનો ગુણોત્તર આપણે મેળવવાનો છે. તો આપણે જોયું તેમ સમય ગુણ્યા રોકાણ બરાબર આપણે શું કહી શકીએ? નફો કહી શકીએ. તો અહીંયા આપણને નફાનો ગુણોત્તર તો આપેલ છે, તો રોકાણનો ગુણોત્તર મેળવવો હોય તો સમયનો ગુણોત્તર તેના વડે ભાગી દેવાનો. તો હવે નફાનો આપણે રોકાણનો ગુણોત્તર લઈએ તો રોકાણ બરાબર નફો આપણને કેટલો આપેલ છે? 5:7:8. હવે અહીંયા બંને ત્રણેયના આપણને સમય આપેલ છે, તો ત્રણેયના સમયને આપણે અનુક્રમે ભાગી દઈએ. અહીંયા 14 વડે ભાગવા પડશે, અહીંયા 8 વડે અને ઉપર આવશે 7 વડે ભાગવા પડશે. હવે આપણે આ ગુણોત્તરને આપણે સમાંતર ગુણોત્તર કરવા માટે, એક સરખો કરવા માટે લસા લેવો પડશે. લસા આપણે કેટલા મળશે? લસા ત્રણેયનો ગુણાકાર મળશે, તો નીચે એ ત્રણેયનો ગુણાકાર કરવો પડશે. તો અહીંયા એ ત્રણેયનો ગુણાકાર આપણે કરવાનો નથી, ડાયરેક્ટ ખાલી લખી દેવાનો છે. અને ઉપર આપણે દાખલો આપણે લસા ગુસા શીખ્યા તેવી જ રીતે અહીંયા આપણે 5નો ગુણોત્તર, 5નો ગુણાકાર કેટલા જોડે કરવો પડશે? 5નો ગુણાકાર આપણે 5 ગુણ્યા અહીંયા 14 તો આપેલ છે, એટલે 8 ગુણ્યા 7 વડે કરવો પડશે. તેવી જ રીતે અહીંયા આગળ લખીએ આપણે 7નો ગુણાકાર કેટલા વડે? 7 અને 14 વડે કરવો પડશે, કારણ કે 8 તો નીચે આપેલ છે, એટલે 14 ગુણ્યા 7 ગુણ્યા 7 આવશે.
તેવી જ રીતે અહીંયા 8નો ગુણાકાર કોની જોડે કરવો પડશે? 14 અને 8 વડે, કારણ કે 7 તો નીચે આપેલ છે, એટલે 8 ગુણ્યા 14 ગુણ્યા 8. આ આપણે ગુણોત્તર સમાન કર્યો ત્રણેયનો. હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ તો છેદમાં તો બધામાં આપણે 7 7 કોમન છે, છેદ ઉડશે. તો અહીંયા 7 વડે છેદ ઉડ્યો, અહીંયા પણ 7નો અને અહીંયા 7 દુ 14. હવે તેવી જ રીતે આપણે 2 વડે છેદ ઉડાડીએ, અહીંયા 2નો કેન્સલ થશે, અહીંયા પણ 2 કેન્સલ થશે, એટલે અહીંયા આવશે 7 અને અહીંયા 2 કેન્સલ થશે એટલે અહીંયા આવશે 4. હવે કાંઈ છેદ ઉડતા નથી, એટલે હવે ડાયરેક્ટ આપણે ગુણોત્તર લખી દઈએ, એટલે 5 ચોક 20 થશે અહીંયા. તેવી જ રીતે સત્યો સત્યો 49 થશે આ બંનેનો, એટલે અહીંયા આવશે 49 અને અહીંયા આવશે અઠ્યો અઠ્યો 64, તો અહીંયા આવશે 64. તો આપણો સાચો જવાબ થશે 20 જેમ 49 જેમ 64. તો જવાબ તે એમાં આપેલ છે. એ અને બી એ 3:2ના ગુણોત્તરમાં વ્યવસાયમાં રોકાણ કરે છે. તો એ અને બી 3:2ના ગુણોત્તરમાં, એટલે અહીંયા આવશે 3:2ના ગુણોત્તરમાં રોકાણ કર્યું. હવે શું કીધું છે? જો કુલ નફાના 5% ચેરિટીમાં જાય છે તો એ અને એનો હિસ્સો આપણને 855 આપેલ છે, તો કુલ નફો શોધવાનું કીધું. અહીંયા સમયનો ગુણોત્તર આપણને સમયનું કંઈ કીધેલ છે નહીં, એટલે સમય બંનેનો સમાન હશે. તો ઉપર નીચે લખીએ તો પણ કંઈ ફેર પડશે નહીં, કારણ કે તે ઉપર નીચે ઉડી જશે. તો હવે શું કીધું છે? એનો હિસ્સો આપણને 855 આપેલ છે, તો એનો હિસ્સો 855 આપેલ છે, તો ટોટલ આપણે મેળવવાનું છે. તો પરંતુ અહીંયા આપણે ટોટલ ડાયરેક્ટ મેળવી દે, પરંતુ અહીંયા 3 રેશિયો બરાબર 855 કરીને મેળવે, પણ અહીંયા 5% ચેરિટીમાં જાય છે તે આપણે મેળવી શકીએ નહીં, એટલે 5% ચેરિટીમાં જાય, જો 100% નફો હોય 5% ચેરિટીમાં જાય એટલે વચ્ચે કેટલા? 95% વચ્ચે. તો અહીંયા 95%ને આ બંનેના ગુણોત્તર વચ્ચે આપણે બંનેના ગુણોત્તર વચ્ચે ભાગ બંનેના આપણે ગુણોત્તર વચ્ચે કરી દઈએ, એટલે અહીંયા આવશે 5x બરાબર 95 થશે. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? 19 મળશે. તો એનો આપણને હિસ્સો, એનો ભાગ કેટલો મળશે? 19 તેરી 57. તો 57 રેશિયો બરાબર આપણે 855 લખી શકીએ. તો અહીંયા આપણને એક રેશિયોની કિંમત મળશે, એટલે 1%ની કિંમત મળશે, કારણ કે અહીંયા આપણે 100% લીધા છે એટલે 1%ની કિંમત મળશે. તો 855 ભાગ્યા 57 એટલે 855 ભાગ્યા 57 કરીએ એટલે અહીંયા આપણે ગણતરી સરળ કરવા માટે 19 ને 3 એટલે 19 વડે પહેલાં ભાગીએ. 855 ભાગ્યા 19, 19 ચોક 76, અહીંયા આવશે 9 5, 19 પંચા 45. હવે 19 તેરી એટલે 15 15 3 હજી વધ્યા એટલે અહીંયા આવશે 45 ભાગ્યા 3 એટલે 15 તેરી 45. તો અહીંયા જવાબ આપણો 1% બરાબર આપણને કેટલા મળશે? 15 મળશે. તો 100% બરાબર આપણે ટોટલ નફો મેળવવાનું કીધું છે તો 1500 મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે 1500. વ્યવસાયમાં એ અને સીએ 2:1ના ગુણોત્તરમાં રકમનું રોકાણ કર્યું. તો એ અને અહીંયા સી આપેલ છે, બી આપેલ નથી, એટલે 2:1ના ગુણોત્તરમાં અને એ અને બી દ્વારા રોકાયેલ રકમ આપણને 3:2 આપેલ છે. એ અને બીનું એનું 3:2, તો અહીંયા આગળ આપણે શીખ્યા તેમ અહીંયા 2 વડે અને અહીંયા 3 વડે, તો ફાઇનલ ગુણોત્તર આપણે લખવું હોય તો 4:6:3 લખી શકીએ. આ ત્રણેયનો આપણે ગુણાકાર અંદર કરીએ એટલે 4:6:3. હવે શું કીધું છે આગળ? જો તેનો ટોટલ નફો આપણને કેટલો આપેલ છે? 1,57,300. તો બીને કેટલી રકમ મળે તે મેળવવાનું છે. તો અહીંયા ટોટલ નફો આ બરાબર થશે, તો ત્રણેયનો સરવાળો કરીએ એટલે 13 એક્સ થશે. 13 એક્સ બરાબર 1,57,300. તો એક્સ બરાબર આપણે મેળવવું હોય તો અહીંયા 13 વડે ભાગાકાર કરીએ, 13 વડે 13 એકા 13, અહીંયા આવશે 2, 13 દુ 26 અને અહીંયા 1 અને 3, ઉપરની 3 આવશે નીચે, 13 એકા 13. 2 0 ઉપર આપણે લખી દઈએ. હવે એક એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? 121 00. તો હવે એક્સ બરાબર આપણને મળ્યા 12,100. તો અહીંયા બીને કેટલી રકમ મળશે તે મેળવવાનું છે. તો બીનો રેશિયો આપણને અહીંયા ધ્યાનથી જોવું તો બેનો રેશિયો આપણને 4 રેશિયો આપેલ છે. તો 121 ગુણ્યા 4, 4 એકા 4, 4 દુ 8 ને 4 એકા 4, 2 0 પાછળ લગાડી દઈએ એટલે જવાબ આપણો આવશે 48,400. તો સાચો જવાબ આપણને બીને કેટલી રકમ મળશે? તો કે 48,400. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે અને ન સમજાણા હોય તો ફરી એકવાર પણ જોઈ લેજો, કારણ કે મહત્ત્વના દાખલાઓ છે. જય હિન્દ.